મોર્નિંગ, જય મુરલીધર, જય મા સોનબાઈ. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અમે હવે નાહી ધોઈને નીકળી ગયા છીએ. હવે અમે જઈએ છીએ મનસા દેવીએ, કેમ કે અમારે જવાનું હતું કેદારનાથ, પણ કેદારનાથ જવાનું થોડાક બધા ઉઠા નહીં ને તો એમાં અમારી બસ વહી ગઈ, એટલે અમે જઈ ના શક્યા. અને તો હવે બસ અમે મનસા દેવીએ જઈને કાલે કેદારનાથ નીકળશું, નકર આજે જ નીકળી જવાનું હતું, પણ બધા ઉઠ્યા જ નહીં. ખાસ તો જો આ પેલા પેલા મારા ભાઈ.
બધા આળસુ છે. હું તો 6 વાગે જાગી ગયો, પણ નાવાની આળસ થતી.
હું તો ઉઠીને ડાયરેક્ટ સીધી નાવા જ વહી ગઈ હતી. પછી એમાં એવું છે કે અમે હે ને 14-15 જણા છીએ ને, એટલે થોડુંક ઓલું થાય, કેમ કે જાજા હોય ને એટલે પછી કોઈને કંઈ કહેવાય નહીં અત્યારે તો. એટલા માટે હવે આજે મોડું થઈ ગયું છે. સારું હાલો, હવે આપણે ત્યાં જઈને મંદિરે દર્શન કરાવીએ તમને. આપણી મેન યાદી છે ને માસી આપણા વ્લોગમાં જ છે હો, બાકી તો આપણા ફોટા કઈ ડિલીટ થઈ જાય, ફોન વયો જાય તો. એટલે મેઇન યાદી આપણી યુટ્યુબર આપણે સંભાળીને રાખશે. રોપવે પણ અહીંયા ચાલુ જ છે. હા હાલ.
બે દે આઈ.
જો આ બધાને અમુક અમુક ને રોપવેમાં જાવું તો આપણે રોપવેમાં ગયા આપણે હાલીને ગયા.
આ રહ્યા રોપવે.
હવે જોઈએ આપણે એમ કેટલો દમ છે. હવે આપણે હૈલા જઈએ છીએ. હા, ફોટા પાડવા. ફૂલ તરસ લાગી હતી, પાણી પીધું ભાઈને ભાઈ, હવે બધા પીવે. હવે આપણે ઉપર જઈએ. જો ભાઈ બહુ ટ્રાફિક છે. બધા એવું કહે કે મનસા દેવી હે ને માગવાથી બધું મળે, પણ આપણે કઈ માગવું નથી, માગીને મળે ને એમાં કઈ
માગે એ આપ, વગર માગે મળે એ જ લેવાનું.
એમ પછી માગીને ખોટું ભોગવવું એના કરતા કઈ મગાય જ નહીં. જે જો મિત્રો, લોકેશન જોરદાર છે. આ આપણું હરિદ્વાર. અહીંયા ઉપર એકવાર આવો એટલે હિસકારો જ થયો છે. જો અહીંયા આપણે ઉપર ચડવાનું છે બધે, બહુ સારું એવું છે, બહુ મજા આવે છે. ભલે ગરમી થાય છે પણ મજા આવે છે. મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ. બહુ થાક લાગ્યો. આ મંદિર છે મનસા દેવીનું.
માતાજી પાસે પહોંચી ગયા છીએ. માતાજી પાસે પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા છે.
અમે બે સાથે.
એટલી બધી કષ્ટ નથી આવી, ગરમી થોડીક લાગી પણ કઈ બહુ બરોબર વાંધો નતો.
મને મારા સાથીદારે ચલાવી દીધી, હું થાકી ગઈ હતી પણ હાથ પકડીને મને
એ તો ભાઈ
હજી એટલી
ચલાવી.
તારો બહુ બહુ નો સથવારો છે તમારો,
બધી કઈ મને તો કઈ વાંધો નથી આવ્યો, એટલે લાગે છે કે હું કેદારનાથ ચડી જઈશ ની શાંતિથી.
માતાજી અમારા બેયની જોડી સલામત રાખે.
એવી મારી પણ દુઆ છે. અમે જઈએ છીએ.
મારા બૂટમાં ખોબરો પડી ગયો છે.
હા, પછી નવા બૂટ લીધા ને બૂટે પણ તૂટી ગયા છે. બમ બમ. તો મિત્રો અમે હે ને બહુ બધી લાઈનમાં ઉભા રહીએ તો તમને આગળ બતાવ્યું હતું, પણ ત્યાં દર્શન જ ન થયા.
ઓલા બૂટ વ્હાઈટ છે કેવા છે?
એટલે તમને કહું, તમે અહીંયા આવો ને ત્યારે ક્યાંય દર્શન કરવા ન જતા, ધક્કા મારીને કાઢે છે. હવે એમાં ધક્કામાં જો આપણે પડી ગયો ને તો હાથ પગે હાજા ન રહ્યા બધા પોલીસ વાળાને.
મારા ભાઈનો સીન જોઈ લ્યો.
જોકે એવું નથી કે પબ્લિક હતી એટલે એ લોકોને ધક્કા મારવા જરૂરી હતા, નકર તો આ બધા વાંગા સમજે નહીં. અને આ તો જો અમારે આમ આમ થઈ ગયો. અને આ ભાઈની થોડીક મારી જેમ ટક્કર લાગી ગઈ હતી, ખીચ ચડી ગઈ હતી, એને ધક્કો માર્યો હતો.
ખીચ ચડી. પોલીસ વાળાને રાયડું નાખી હતી.
અને અમારા આ બેનને
એના હસબન્ડ હતા એટલે વાંધો ન આવ્યો.
હા એમના હસબન્ડ હતા એટલે એને કઈ વાંધો ન આવ્યો એમ. કા
હા, તો દર્શન મેં કર્યા જ નથી, જોયું જ નથી માતાજી ક્યાં છે.
પોલીસ નહોતા. મેં દર્શન તો કરી લીધા.
મેં નથી જોયું કે માતાજી ક્યાં છે નહીં.
દિવાળી જ જોઈ
એટલે અહીંયા તો ખાલી ખોટું અમે બધા લાઈનમાં ઉભા રહ્યા ને એવું બધું થયું છે.
મેં તો દર્શન કરી લીધા.
હા, ભગવાન સારું કરે તમારું.
ઈ તો ઈ જાહે.
હા, હવે પાણી મારો તો હાવ મગજ ફાટી ગયો તો. સારું, હાલો, બાય બાય.